બનાસકાંઠા લોકસભા બેઠક ઉપર વર્ષો સુધી કોંગ્રેસનો કબજો રહ્યો છે. બનાસ નદીના કાંઠે વસેલું હોવાથી આ જિલ્લો બનાસકાંઠા તરીકે ઓળખાય છે. ભારત પાકિસ્તાનની સરહદ પર આવેલા આ જિલ્લામાં જગવિખ્યાત મા અંબાનું મંદિર આવેલું છે. અંબાજી મામાં આરસ પહાડની ખાણો આ જિલ્લાની શોભા વધારે છે. દાંતા અને અમીરગઢ જેવા તાલુકાઓમાં આદિવાસી પ્રજા વસવાટ કરે છે. બાલારામ, જેસોર વન અભયારણ્ય અને બાલારામ પેલેસ આ વિસ્તારના જોવાલાયક સ્થળો છે. ડીસા તાલુકો એ બટાકાના ઉત્પાદનમાં સમગ્ર દેશમાં સૌથી વધુ બટાકાનું ઉત્પાદન કરનાર તાલુકો છે. દાંતીવાડા ડેમ પણ આ જિલ્લાની આગવી ઓળખ છે. સત્યાવીસ લાખથી અધિકની વસ્તી ધરાવતા આ જિલ્લામાં ચૌદ તાલુકાઓ આવેલા છે અને આઠસો સિત્તોતેર ગ્રામ પંચાયત આવેલી છે. સાક્ષરતા દર માત્ર બેતાલીસ ટકા જ છે. વિસ્તારની બાબતમાં પણ બનાસકાંઠા જિલ્લો રાજ્યના કચ્છ અને અમદાવાદ બાદ ત્રીજા નંબરે આવતો મોટો જિલ્લો છે. આટલો વિશાળ જિલ્લો ધરાવતો હોવા છતાં રાજકીય દ્રષ્ટિએ આ જિલ્લાને જોઈએ એવો વિકાસ થયો નથી. રાજકીય આગેવાનોએ સદાય આ જિલ્લા પ્રત્યે ઉદાસીન વલણ જ દાખવ્યું છે. બનાસકાંઠામાં ઓગણીસો એકાવનથી અત્યાર સુધી સોળ લોકસભાની ચૂંટણીમાંથી આઠ વખત જિલ્લાના મતદારોએ કોંગ્રેસના ઉમેદવારને સાંસદ બનાવી દિલ્હી મોકલ્યા. ભાજપ માત્ર પાંચ જ વખત આ સીટ ઉપર જીતી શક્યું છે. વર્ષોથી સીટ કોંગ્રેસે જાળવી રાખી છે. છેલ્લે બે હજાર ચૌદમાં ભાજપના ઉમેદવાર હરિભાઈ ચૌધરીનો વિજય થયો હતો, પરંતુ આ જિલ્લા માટે જોઈએ એવો વિકાસ હજુ સુધી થયો નથી. આ જિલ્લો પહેલા હીરા ઉદ્યોગ તરીકે જાણીતો હતો. જિલ્લાના હજારો લોકોને રોજગારી પૂરી પાડનાર આ જિલ્લામાં નબળી નેતાગીરીના કારણે ઉદ્યોગ હાલ નામશેષ થઈ ગયો છે. જગવિખ્યાત અંબાજી ધામમાં આવતા યાત્રાળુઓની આસ્થા અને સંખ્યામાં વધારો કરવા ડીસામાં એરપોર્ટ અને અંબાજી અને થરાદમાં રેલવે લાઇન પહોંચાડવાની વર્ષો જૂની માગણી છે, જે મુદ્દો દરેક ચૂંટણીમાં ઉઠાવવામાં આવે છે, પરંતુ આજ દિન સુધી મતદારોને નેતાઓના વચન જુઠ્ઠા જ સાબિત થયા છે. ડીસા એ બટાકા નગરીની સાથે વેપારી મથક હોવાથી અહીં એરપોર્ટ સ્થાપવાની વર્ષો જૂની માગણી છે, જે પણ કદી પૂર્ણ થઈ નથી. ભારત પાકિસ્તાનની સરહદ પર આ જિલ્લો આવેલ હોવાથી થરાદ અને વાવ જેવા સરહદી તાલુકાના મોટાભાગના પરિવારજનો પાડોશી પાકિસ્તાનમાં વસે છે અને તેઓ મોટા સામાજિક પ્રસંગોમાં પોતાના પરિવારજનોને મળવા પાકિસ્તાનથી અહીં થરાદ વાવમાં આવીને જતા હોય છે. ભારત પાકિસ્તાનના કડક વિઝા નિયમો અને બનાસકાંઠામાં આવવાના ના વિઝા પાકિસ્તાનીઓને નહીં મળતા હોવાની નીતિના કારણે ઘણીવાર નિર્દોષ સગા સંબંધીઓને જેલમાં જવાનો વારો આવતો હોય છે. વિઝા નિયમો હળવા બનાવવા કેન્દ્રમાં રજૂઆત કરવાના વચનો આપી સાંસદ બનતા અહીંના સાંસદો ચૂંટણી જીત્યા બાદ આ મહત્વના મુદ્દાને ભૂલી જાય છે. બનાસકાંઠા લોકસભામાં પટેલ પટેલ સમાજના મતદારો અહીં વધુ હોવાથી ભાજપ હંમેશા પટેલ ઉમેદવારને જ મેદાનમાં ઉતારતી હોય છે. ભાજપના હરિભાઈ ચૌધરી આ પેટા ચૂંટણીમાં સતત છઠ્ઠી વખત ભાજપ તરફથી ઉમેદવારી કરી રહ્યા છે, જે ઓગણીસો અઠ્ઠાણુંમાં કોંગ્રેસના તે સમયના કેન્દ્રીય નાણામંત્રી બી કે ગઢવી સામે જીત્યા. ત્યારબાદ ઓગણીસો નવ્વાણુંમાં ફરીથી ચૂંટણી થતાં તેઓ આ વખતે ફરીથી ભાજપના ઉમેદવાર બન્યા અને આ વખતે પણ તેઓ કોંગ્રેસના જે બી ગઢવી સામે ફરીથી જીતી ગયા. પરંતુ બે હજાર ચારની ચૂંટણીમાં કોંગ્રેસે હરિસિંહ ચાવડાને મેદાનમાં ઉતાર્યા અને ભાજપના હરિભાઈ ચૌધરી આ વખતે હારી ગયા. પરંતુ બે હજાર નવમાં ભાજપે ફરી એકવાર હરિભાઈ ચૌધરી પર જ વિશ્વાસ મૂક્યો, જ્યારે કોંગ્રેસે આ ચૂંટણીમાં બીકે ગઢવીના પુત્ર મુકેશ ગઢવીને મેદાનમાં ઉતાર્યા અને મુકેશ ગઢવી સામે હરિભાઈ ચૌધરીની હાર થતાં તેઓ સતત બીજી વાર હાર્યા. પરંતુ કોંગ્રેસના સાંસદ મુકેશ ગઢવીનું પહેલી માર્ચ બે હજાર તેરમાં ટૂંકી માંદગીથી નિધન થતાં પેટા ચૂંટણી આવી, જેમાં કોંગ્રેસ કૃષ્ણાબેન ગઢવી સામે ભાજપના હરિભાઈનો વિજય થયો હતો. જ્યારે બે હજાર ચૌદની ચૂંટણીમાં પણ ભાજપ દ્વારા હરિભાઈ ચૌધરીને ઉતારવામાં આવ્યા હતા, જ્યારે કોંગ્રેસ દ્વારા ધાનેરા ધારાસભ્ય જોઈતાભાઈ પટેલને ઉતારવામાં આવ્યા હતા. જોઈતાભાઈ પટેલ સામે હરિભાઈનો વિજય થયો હતો. હવે જોવાનું એ રહેશે કે આ વખતે લોકસભાની ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસ કયા ઉમેદવારોને ટિકિટ આપે છે તે તો આવનાર સમય જ બતાવશે.